નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8 ગણિતની અંદર નવ ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો ચેપ્ટર નંબર 10 ઘાત અને ઘાતાંક નામ છે ચેપ્ટરનું. એના સ્વાધ્યાય 10.1ના પહેલા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણને 3 દાખલા આપેલા છે અને ખૂબ જ સહેલા છે. જો આપણે આ ચેપ્ટરના 4-5 નિયમો આપણને આવડતા હોય તો આ પણ દાખલા આપણને આરામથી આવડી જાય. તો શું આપણને આપેલું છે? 3ની -2. આ બધાની શું શોધવાની છે? આપણે કિંમત શોધવાની છે. આપણને આપેલી છે 3ની -2 ઘાત, બરાબર? શું આપેલું છે? 3ની -2 ઘાત. તો આપણે આ ઘાત પ્લસ કરવી હોય તો આપણે શું કરવું પડે? આ 3ને છેદમાં લઈ જવા પડે, તો ઘાત કેવી થઈ જાય? પ્લસ થઈ જાય. તો હવે 1ના છેદમાં 3ની 2 ઘાત એટલે 3ની 2 એટલે 3 કેટલી વાર? તો 2 વાર. તો 1ના છેદમાં 3 ગુણ્યા 3 એટલે કેટલા થાય? 9 થાય. આપણને આ જવાબ મળી ગયો. ત્યારબાદ આપણને શું આપેલું છે જોવો જોઈએ તો -4ની -2 ઘાત. આપણે શું કરવાનું છે? 1ના છેદમાં આ -4 એમના એમ અને આ ઘાત કેવી થઈ જશે? પ્લસ થઈ જશે. ચાલો, તો 1ના છેદમાં -4ની 2 ઘાત એટલે -4 કેટલી વાર? 2 વાર -4 લખવાનું. રેડી? તો શું બચશે? 1ના છેદમાં 4 ચોક 16, બરાબર? આ બંને માઇનસ છે એટલે કે ઉડી જશે, જવાબ આપણો પ્લસમાં આવશે, બરાબર? યાદ રાખવાનું, જ્યારે પણ અહીંયા સંખ્યા આધાર આપણને માઇનસમાં આપ્યો હોય અને ઘાત બેકી સંખ્યામાં આપેલી હોય તો જવાબ આપણો પ્લસમાં આવશે ગુણાકારનો. અને જો ઘાત એકી સંખ્યામાં આપેલું હોય, બરાબર, તો જવાબ આપણો શેનામાં આવતો? માઇનસમાં આવતો. રેડી? ચાલો, તો આપણો જવાબ શું મળ્યો? 1ના છેદમાં 16. ત્યારબાદ ત્રીજો દાખલો આપણને આપ્યો છે. 1ના છેદમાં 2 છે, 1ના છેદમાં 2 અને આખાની -5 ઘાત છે, બરાબર? ટૂંકમાં આવું આપણને આપ્યું છે, 1ની -5 અને 2ની -5. તો આપણે આ ઘાતને પ્લસ કરવી હોય તો 1ના છેદમાં 2 છે એનું અવળું કરવાનું ઊંધું, 2ના છેદમાં 1 અને આખાની કેટલી ઘાત? હવે 5 ઘાત. આ ઘાત કેવી થઈ ગઈ? હવે પ્લસ થઈ ગઈ. ચાલો, અહીંયા શું આવશે? ઉપર 2ની 5 ઘાત અને છેદમાં શું આવે? 1ની 5 ઘાત. ચાલો, 2ની 5 ઘાત કરો જે 2ની 5 ઘાત 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, બરાબર? 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32. કેટલા થઈ જશે? 32 થઈ જશે. તો ઉપર ને છેદમાં શું આવશે? 1ની 5 ઘાત એટલે 1 જ આવશે. તો ઉપર 32, 32ના છેદમાં 1 બરોબર શું થશે? 32 આપણો જવાબ આવે. ઓકે વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોસ્ટ કરી લખી લો.
ચાલો તો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.